કેટલો કારીગરીયો ગરિયો છે, કાળી ગરિયો, કારીગરીયો. તમે જમી લીધા?
મેં જમી લીધું.
મારે બાકી છે.
રિઝલ્ટ વરસાદની જેમ છે. એવું છે. વરસાદને જ્યારે આવવો હોય ત્યારે આવે.
ગુડ મોર્નિંગ ગાઈઝ, તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો ચલો કરીએ નવા દિવસની નવી શરૂઆત. માહિર તૈયાર થઈ ગયો છે, હું બી તૈયાર થઈ ગઈ છું, બધા તૈયાર થઈ ગયા છીએ. ખાલી માં પ્રતિક નાવા ગયા છે અને મમ્મીએ સવારે વઘારેલા ચણા બનાવ્યા છે, એટલે હમણાં એ નાસ્તો કરી લઈએ. અને માહિરને ખવડાવું છું પપૈયું. યા ટ્રક અત્યારે લીધું, દાદાની સાથે ગયો તો આંટો મારવા, એટલે ટ્રક લેતા આવ્યા છે, એટલે એ રમે છે ટ્રકથી. દા આ ટ્રક કોણ લાવ્યું માહિર? દાદા.
કોણ આવ્યું ભાઈ?
ને પપ્પા અહીંયા આરામ કરે છે.
હાય.
અને આજે છે લાભ પાંચમ. બધાએ પોતાના ધંધાની નવી શરૂઆત કરતા હોય છે અને આપણે બી રોજ નવા દિવસની નવી શરૂઆત કરીએ છીએ. એટલે રાઈડર લઈ લે, અહીંયા આવીએ, અહીંયા આવી જા. પીપ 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 પીપ.
અરે વાહ!
મમ્મી અને પપ્પા ગયા છે ઓશિકાના અને ટેકાના કવર લેવા, અને આ ભાઈ ઉપર હવે રમે છે. ઊંધી ચડશો, ઊંધો છે ખમ્મા. ન્યાની ન્યાની ભમતી છે, ભમતી છે.
જો.
એ એ એ માહિર અહીંથી ચડ ને દીકરા, આ પાછળથી ચડ ને, પાછળથી અહીંથી.
ચલો.
હાલ હાલ હાલ.
અહીંયા ઉતારો, ચલો.
હમ હમ માહિર જાય છે પપ્પાની હારે આંટો મારવા.
તે જમી લીધું?
તમે જમી લીધા?
મેં જમી લીધું.
મારે બાકી છે. અત્યારે જમવામાં છે રીંગણા બટેકાનું શાક, સવારે વઘાર્યા હતા ચણા ઈ, ખીર અને મારા માટે ચણા અને ભાત ખાવાના છે, એટલે ભાત થોડાક. હું લેવરે નારિયેળ પાણી ને ટમેટા અને ટમેટિયા. હે, આમ જો, આમ જો, આમ જો.
આજે મેં ચટણી બનાવી છે. કાલે અડદની દાળ અને રોટલો કરવાનો છે એટલે. અને મમ્મીએ ગળા ઢેબરાનો લોટ બાંધી દીધો છે. માહિર જો બહાર રમે છે, પપ્પા આડા પડ્યા છે અને મમ્મી ગળા ઢેબરાનો લોટ બાંધીને બેઠા છે. આજે ગળા ઢેબરા અને દહીં ખાવાનું છે.
ચટણી મેં બનાવી.
કીધું મેં ચટણી બે બનાવી. હવે જોઈ ટેસ્ટ કેવો છે મારો, મમ્મી જેવો છે કે નહીં. જમવામાં છે ગળા ઢેબરા અને દહીં. મસ્ત ઠંડકમાં જમવાની મજા આવે ગળા ઢેબરા. જમીને ફ્રી થઈ ગયા છીએ અને પ્રતિક અહીંયા સૂતા છે, માહિર ને તીથુ રમે છે. ઠંડુ વાતાવરણ થઈ ગયું છે મસ્ત. પહેલે તો પહેલે ચપ્પલ પહેલે પપ્પાના.
કોના છે, કોના છે?
ઝૂમ કરો.
તો તમારે એમની વેકેશન ખુલે તૈયાર રિઝલ્ટ હોય?
નહીં.
ઈ તો અમારે નક્કી ના હોય રિઝલ્ટનું. રિઝલ્ટ વરસાદની જેમ છે.
એવું છે.
વરસાદને જ્યારે આવવું હોય ત્યારે આવે અને રિઝલ્ટ ને જ્યારે આવવું હોય ત્યારે આવે.
તને બોલતા બહુ આવડે કા શ્લોક?
તો મને પહેલાથી આવડે.
હે.
અમે કોણ કેતો, અમે જાની કેતો, શ્લોક કેતો.
કેટલો કારીગરીયો ગરિયો છે, કાળી ગરિયો, કારીગરીયો.
ફૂલ સ્પીડમાં યુટર્ન.
એને જવા દે શ્લોક, આગળ જાવ તો.
ત્યાંથી પગ બી કાઢી.
માહિર સૂઈ ગયો છે ને આજના દિવસનો એન્ડ થઈ ગયો છે. આમ 11 વાગી ગયા છે. તો તમને અમારા વિડીયો કેવા લાગે છે, એક લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આવા જ વિડીયો તમારા માટે લેતી આવીશ. અને કાલે કરશું નવા દિવસની નવી શરૂઆત. આજના વિડીયોને કરીએ અહીંયા એન્ડ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.